મોટાભાગના ગુજરાતીઓના ઘરોમાં અઠવાડિયાના સાતે સાત દિવસ દાળ ભાત બનતા હોય છે. તો આજે હું તમારી સાથે દાળને વધુ સ્વાદિષ્ટ, સુગંધિત કેવી રીતે બનાવી એ શીખવીશ, સાથે ભાત બનાવતા પણ શીખવીશ. તો જે કોઈ પણ પહેલીવાર રસોડામાં ગયું હશે ને એ પણ આરામથી બની શકશે. જોઈ શકો છો, એકદમ છૂટે છૂટો દાણો ભાતનો અને એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી તુવર દાળ આપણી તૈયાર છે. તો ચાલો જોઈ લઈએ કે આ ગુજરાતી દાળ ભાત આપણે કઈ રીતે બનાવીશું, જેને વધુ સ્વાદિષ્ટ બનાવીશું, જેથી લોકો આંગળા ચાટવા પણ મજબૂર થઈ જશે. તો સૌથી પહેલાં આપણે એક મુઠ્ઠી લઈને આવી રીતે 4 મુઠ્ઠી જેટલા ભાત લીધા છે. તો ઘરના 4 વ્યક્તિને પૂરા થાય એટલી ક્વોન્ટિટીમાં ભાત તૈયાર થયા છે. એક વ્યક્તિ દીઠ એક મુઠ્ઠી ભાત ઇનફ થઈ રહી છે. મેં અહીંયા જીરા સાઈ ચોખા લીધા છે, જેને આપણે 2 પાણીથી ધોઈ લેશું. એ માપમાં જોઈએ તો એક વાટકી જેટલા છે. પાણીથી ધોઈ લીધા બાદ આપણે એનામાં 3 ગણું પાણી નાખવાનું છે. તો એક વાટકી ચોખા હોય તો એની સામે આપણે 3 વાટકી પાણી નાખીશું. આ નોર્મલી રૂમ ટેમ્પરેચરનું પાણી છે, અહીં ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આ ચોખાને પલળવા માટે મૂકી દઈશું. તો લગભગ 15થી 20 મિનિટ સુધી આપણે ઓછામાં ઓછા દાળ અને ચોખાને પલાળવાના છે. સાથે આપણે 3 મુઠ્ઠી જેટલી તુવર દાળ લીધી છે, એટલે કે 3/4 કપ જેટલી આપણે તુવર દાળ લીધી છે. અહીં મેં તેલવાળી લીધી છે, જેને 2થી 3 પાણીથી ધોઈ લીધા બાદ આને પલાળવામાં આપણે ગરમ પાણીનો ઉપયોગ કરીશું. તો દાળને હંમેશા ગરમ પાણીમાં પલાળવાથી એ ફટાફટ ચડી જતી હોય છે. તો આને પણ ઢાંકીને આપણે 15-20 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ફરી પાછું એક બાઉલ લેશું, જેની અંદર એક મુઠ્ઠી જેટલા આપણે સિંગદાણા લેશું. તો તુવર દાળ સિંગદાણા વગર અધૂરી છે, એનામાં પણ આપણે ગરમ પાણી નાખીને એને પણ પલળવા માટે મૂકી દઈશું. તો અહીં 20 મિનિટ થઈ ગઈ છે. એ કુકર લઈ લીધું છે, જેની અંદર ચોખા અને પાણી બંને નાખી દેવાના છે. હવે દાળ ભાત જ્યારે આપણે ખાતા હોઈએ છીએ ને, તો આપણે ભાતમાં જો મીઠું ન નાખીએ ને તો દાળ ભાત ખાતી વખતે મોડા લાગે છે. તો ભાતના માપનું આપણે અહીં મીઠું નાખી દઈશું. જો તમે ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે એક નાનો ટુકડો આપણે તજનો લેશું, આનાથી ભાત ખૂબ જ સુગંધિત બને છે. સાથે 2 લવિંગ નાખીશું. હવે ભાતમાં એનો ફ્લેવર વધારવા માટે અમે 1 ચમચી જેટલું ઘી નાખીએ છીએ. આનાથી ભાતનો દાણો છૂટો બનશે. કુકર બંધ કરી દીધા બાદ લીડમાંથી પાણી પણ નથી નીકળતું ને કુકર કે ગેસ આપણું ગંદુ પણ નથી થતું. તો અચૂકથી આપણે ઘી ઉમેરવું જોઈએ અને ઘીથી ફ્લેવર પણ સરસ આવે છે અને દાણો પણ છૂટો છૂટો બને છે. ચોખા રાંધતી વખતે જો એની અંદર 10થી 15 ટીપા લીંબુના રસના ઉમેરવામાં આવે ને, તો ચોખાનો દાણો છે એકદમ સફેદ અને ખીલેલો બને છે. હવે લીડ કવર કરીને આપણે એની હાઈ ફ્લેમ ઉપર ફક્ત 2 જ વિસલ મારવાની છે, વધુ વિસલ નહીં મારીએ, નહીંતર ભાત ઘીચો વળી જશે. હવે બીજા કુકરમાં આપણે દાળને ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં દાળનો દાણો આવી રીતે નખથી ભાંગતા જો તૂટી જાય તો સમજી લેવાનું કે દાળ પ્રોપર પલળી ગઈ છે. હવે દાળનો કલર સરસ આવે ને એ માટે કરીને આપણે આ સમયે હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું અને સાથે દાળના માપનું આ સમયે જ આપણે મીઠું નાખી દઈશું. દાળમાં સોડમ વધારવા માટે આપણે આ સમયે આપણે 2 ડાળી જેટલા મીઠા લીમડાના પાન નાખીશું. તો બાફતી વખતે લીમડાના પાન ઉમેરવાથી એનામાં સુગંધ વધારે સરસ આવે છે વઘારમાં ઉમેરવા કરતાં. ત્યારબાદ તીખાસ અનુસાર 2 લીલા મરચાં નાખીશું. અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. મેં એકદમ તીખા લવિંગિયા મરચાં આવે છે એનો ઉપયોગ કર્યો છે. હવે દાળ બાફતી વખતે ઉભરાય નહીં એ માટે કરીને 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું. તમે અહીંયા તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી વધારે સરસ લાગે છે. હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર 4થી 5 વિસલ મારી લેશું. અહીં ભાતની 2 વિસલ લાગી ગઈ હતી એટલે ભાતને આપણે ચાળણીમાં કાઢી લેવાના છે, જેથી એ વધારે કૂક ન થઈ જાય. હવે અત્યારે ભાતનો દાણો ગરમ છે એટલે આવી રીતે લાગે છે, જેમ ઠંડો થશે એમ છૂટો થઈ જશે. અહીં 5 વિસલ વાગી ગઈ હતી, કુકરને આપણે ઠંડુ થવા દીધું છે અને અહીં દાળ પણ આપણી સરસ બફાઈ ગઈ છે, જોઈ શકો છો. હવે આ સમયે જ આપણે આની અંદર બ્લેન્ડર ફેરવી દઈશું, જેથી મીઠા લીમડાના પાન અને મરચાં છે એ ક્રશ થઈ જશે અને ખાતી વખતે ક્યાંય પણ આપણે મોંમાં નહીં આવે. અને આવી રીતે ક્રશ કરીને જ્યારે મીઠા લીમડાના પાન લઈએ છીએ ત્યારે એની સોડમ વધારે ખીલીને આવે છે. તો એમ બ્લેન્ડર ફેરવી લીધા બાદ તમે જોઈ શકો છો કે દાળ આપણી આ રીતની કન્સિસ્ટન્સીની તૈયાર થઈ છે. તો આ સમયે આપણે પાણી નહીં ઉમેરી, આપણે આગળ પાણી ઉમેરીશું. હવે વઘાર માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની છે. તો અમારા ઘરમાં હંમેશા ઘીથી વઘારેલી દાળ જ પ્રિફર કરવામાં આવે છે. તો 2 ચમચી જેટલું મેં આની અંદર ઘી નાખ્યું છે. ઘી જેવું આવી જાય એટલે 5 નંગ જેટલા લવિંગ નાખીશું. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું જેથી વઘાર બળી ન જાય. એક તજનો ટુકડો અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું અને 10થી 15 નંગ જેટલા આપણે મેથી દાણા નાખીશું. તો મેથી દાણાથી આનામાં સોડમ ખૂબ જ સરસ આવે છે, તો અચૂકથી ઉમેરવી. હવે વઘારને સારી રીતે તતડવા દેશું. જો ચટકશે નહીં ને તો પીતી વખતે દાળ મોંમાં આવે છે. હવે આ સમયે એક સૂકું મરચું નાખીશું. તો મરચાંને છેલ્લે નાખવાનું, નહીંતર વઘારમાં બળી જાય છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે બારીક ચોપ કરેલું ને 1 ટેબલ સ્પૂન જેટલું આદું લીધું છે. ફટાક દેતું નાખી દેશું અને લીડને કવર કરી લેશું. ગેસની ફ્લેમ સ્લો જ છે એટલે આપણો વઘાર બળશે નહીં. 30 સેકન્ડ સુધી રહેવા દીધું છે ને ત્યારબાદ આપણે ઢાંકણ ખોલીશું, જેથી વઘારની સોડમ છે ને એ વઘારમાં જ બેસી રહે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આનો ફ્લેવર વધારવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલો આચાર મસાલો નાખીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. અચાર મસાલો 1 ટીસ્પૂનથી વધારે નહીં ઉમેરવાનો, નહીં તો દાળ કડવી થઈ જશે. અચાર મસાલાથી દાળ છે ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તો અત્યાર સુધી જો આ રીતે ન બનાવી હોય તો અચૂકથી બનાવજો. હવે મેં અહીંયા ગરમ પાણી લીધું છે, તો પોણા ગ્લાસ જેટલું આપણે ગરમ પાણી નાખીશું. તો આ સમયે ગરમ પાણી કરીને ત્યારબાદ દાળ ઉમેરીશું તો દાળની કન્સિસ્ટન્સી પણ બરોબર રહેશે અને દાળનો ફ્લેવર પણ ઉડી નથી જતો. હવે આ પાણીને ઉકળવા દેશું. તો પાણી ઉકળી જાય એટલે અત્યારે કેરીની સિઝન છે એટલે 1/4 કપ જેટલા, એટલે કે નાની એક કેરીને રફલી ટુકડાઓમાં ચોપ કરીને લીધી છે. જો કેરી ન ફાવતી હોય તો તમે છેલ્લે લીંબુનો રસ અથવા તો કોકમ નાખી શકો છો. સાથે પલાળેલા સિંગદાણા નાખી દેશું પાણીની સાથે જ. તો જો અત્યાર સુધી આ રીતે કેરીની દાળ ન બનાવી હોય તો અચૂકથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. હવે પાણીના માપનું આપણે મીઠું નાખીશું. દાળનું માપનું મીઠું આપણે અગાઉ ઉમેરી દીધું છે.
હવે ઉનાળામાં તો કેરી મળી રહે છે, બાકીના મહિનાઓમાં જો કેરી ન મળે તો તમે કેરીના ટુકડાઓને સૂકવીને આંબોલિયાનો ઉપયોગ કરી શકો છો. જો આવી રીતે મોંમાં ટુકડા આવે ન ગમતા હોય તો તમે અહીંયા કેરીને ખમણીને પણ લઈ શકો છો, એ પણ વધુ સ્વાદિષ્ટ લાગે છે. તો એ સમયે 1થી 2 ટેબલ સ્પૂન જેટલી ખમણીને લેવાની. હવે આ પાણીને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો જ્યાં સુધી પાણી ઉકળે નહીં ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો અહીં પાણીમાં બબલ્સ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો આ સમયે આની અંદર આપણે ઘડપણ અનુસાર ગોળ નાખીશું. તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ગોળવાળી દાળ વધુ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલો એક મોટો ટુકડો ગોળનો નાખ્યો છે, કારણ કે ગુજરાતી દાળ હોય છે ખાટી, મીઠી અને તીખી બધા સ્વાદથી ભરપૂર હોય છે. હવે ગોળ પીગળી જાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો ગોળ પીગળે ત્યારબાદ જ આપણે આની અંદર દાળ ઉમેરીશું. તો અહીં તમે જોઈ શકો છો ગોળ હવે પીગળી ગયો છે. તો હવે આ સમયે આની અંદર આપણે દાળ નાખી દઈશું. હવે તમને દાળ જેટલી કન્સિસ્ટન્સીની પસંદ હોય ને એ પ્રમાણે પાણી રાખવાનું. તો આ દાળને હજી આપણે ઉકાળીશું. તો ગેસની ફ્લેમને સ્લો રાખીને 10 મિનિટ સુધી આપણે દાળને ઉકાળવાની છે. જેમ દાળ ઉકળશે તેમ એ વધુ સ્વાદિષ્ટ બને છે. દાળોમાં મને સૌથી વધારે ભાવતી દાળ તુવર દાળ છે. તો મને મારા કુટુંબમાં મારા કાકીના હાથની અને માસીના હાથની દાળ ખૂબ જ ભાવે છે. તમને તમારા કુટુંબમાં કોના હાથની દાળ ભાવે છે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, મને જાણીને ખૂબ જ આનંદ થશે. છેલ્લે થોડીક બારીક સમારેલી કોથમીર નાખીશું અને 10 મિનિટ સુધી આપણે આ દાળને ઉકાળી લેશું. જો તમને વધારે દાળ ઘાટી પસંદ હોય તો તમે 15 મિનિટ સુધી ઉકાળી શકો છો. જેમ દાળ ઉકળે ને એમ એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો 10 મિનિટ બાદ આટલી થિકનેસની આપણી દાળ તૈયાર થાય છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખીશું. તો આ દાળ તૈયાર છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, એકવાર જો આ રીતે દાળ ન બનાવી હોય તો અચૂકથી બનાવજો. ખાતરી સાથે કહું છું કે તમે જૂની રીતો ભૂલી જવાના છો. તો અહીં આપણી આ દાળ અને ભાત બંને તૈયાર છે. તો જે કોઈ પહેલીવાર રસોઈમાં આવ્યા હશે ને એટલી સરળ રીતે મેં શીખવાડ્યું છે કે એ પણ આરામથી બનાવી લેશે. તો અહીં તમે જોઈ શકો છો ભાતનો દાણો એકદમ છૂટો છૂટો બન્યો છે અને નાનાથી લઈ મોટા સૌ કોઈને ફાવે એવા આ ભાત તૈયાર થશે. ભાતનો દાણો ક્યાંય ઊભો નહીં રહે અને પ્રોપર કૂક થશે અને એ છૂટો છૂટો બનશે, એટલે ખાવામાં તમને સરસ જ લાગશે. સાથે આની અંદર આપણે તજ અને લવિંગ ઉમેર્યા છે ને એટલે એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે અને ભાત છે ને એ લગ્ન પ્રસંગમાં બનતા હોય ને એવા ભાત તૈયાર થઈને આવે છે. તો તૈયાર છે આપણા ગુજરાતી દાળ ભાત. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી કે વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરશો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરિયાત છે. આજની આ રેસિપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમે મારી રેસિપી ટ્રાય કરો છો તો તમારો કિંમતી અનુભવ મારી સાથે શેર કરવાનો ન ભૂલતા. તમે જ્યારે તમારો કિંમતી અનુભવ મારી સાથે શેર કરો છો તે જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. એ જાણીને પણ મને આનંદ થાય છે કે મારો વિડીયો દેશના કયા ખૂણે સુધી પહોંચ્યો છે. તો જોઈ શકો છો કે દાળ ભાત તૈયાર છે અને ભાતનો દાણો એકદમ છૂટો છૂટો અને પ્રોપર કૂક થયેલો તૈયાર થયો છે. તો ચાલો હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.